એની છોકરી તબલચી સાથે ભાગી ગઈ મુસ્લિમ છોકરો તબલા વગાડતો તો એની સાથે આ તો બધું મને તો નાઇન્ટી ફાઈવથી બધી ખબર છે હું યુગાંડા ગઈ હતી યુગાંડા કાનાણી આપણા લોહાણાને ત્યાં જ ઉતરી હતી જયશ્રી જયશ્રીબેન ને રમણીકભાઈ લોહાણાને ત્યાં અને એણે જે મને વાત કરી એકદમ ભયંકર વાત કરી કે જો આ જગ્યાએ બાપુને ઉતારો આપ્યો તો ને પછી અમને કહ્યું કે તમે અમને આ બંગલો મને ખાલી કરી આપો કારણ કે મને સાધના માટે આ બંગલો જોઈએ છે એટલે અમે લોકો રાતોરાત પછી હોટલમાં ભાઈ ગયા બંને જણા અમારા છોકરાઓ તો હોસ્ટેલમાં ભણતા હતા જબરજસ્ત બંગલો આમ ટેકરી ઉપર એટલો સરસ બંગલો હતો એમને ત્યાં ઉતરી ત્યાં કાનાણી હતા જયશ્રી કાનાણી અને રમણીકભાઈ કાનાણી તો કે અમે લોકો ત્યાં ગયા અને એને બધું નવું વસાવી દીધું પલંગ ગાડલા ગોધરાથી માંડીને તમામ વસ્તુ નવી અને રસોઈ કરવાના સાધનો આ તે બધું કે અહીંયા કોઈએ કાંઈ આવવાનું નહીં ને કાંઈ નહીં કરવાનું એમ અને કોઈને ઘરેથી ટિફિન નક્કી કર્યું હતું બાપુને પહોંચાડવાનું પણ રમણીકભાઈને રાતે કંઈક વસ્તુ રહી ગઈ કંઈક જરૂરી એટલે એ બે ભાઈઓને કાર્યકર્તાઓને એણે બોલાવ્યા પોતાના અને એને કીધું તમે મારી સાથે ચાલો બાપુને પણ કંઈ જોતું કરતું હોય તો આપણે ક્યાં અહીંયા તો ફોનની પણ બહુ સગવડે નહોતી તે વખતે તો નાઇન્ટી ફાઈવ ની વાત છે તો અમે એક ત્રણ મારા વિષ્ટર ને એ લોકો બે જણા બે ભાઈ બે ત્રણ ભાઈઓને લઈને ગયા ગાડી લઈને તો બાપુની રૂમમાં લાઈટ બરે એટલે આ લોકોને થયું હશે કે કઈ કંઈ જરૂર પડી કે શું છે કેમ છે લગભગ બે વાગ્યા હતા રાતના એટલે એ લોકો તો બિચારા બાર બધા બે બાર બેસી ગયા બહાર બાજુની રૂમમાં કોઈ અવાજ ન થાય એમ તો સવારમાં ચાર વાગ્યા અને એક છોકરી નીકળી એની રૂમમાંથી એટલે આ લોકો આ લોકો બધા અભાવ બની ગયા અને એકદમ ગયા પાસે અને તો આપણા તો લોહાણા બધા ડુંગળી ફોતરા જેવા અને એકદમ ગરમ થઈ ગયા બે જણા તો એ કે આ શું માંડ્યું છે તમે બાપુ કે તો કે તમે આવ્યા શું કરવાને એમ કે આમ છે બહુ ઝઘડો થયો બહુ ઝઘડો થયો ત્રણ દિવસ પછી કથા હતી બે દિવસ વહેલો ગયો તો મોરારી અને બીજે દિવસે ઝઘડો થયો અને રાત્રે ત્રણ વાગે ચાર વાગે ઝઘડો થયો અને એનું મોરિયા બિસ્તરા લઈને છોકરીને લઈને વયો ગયો અને ડ્રાઈવર તો એનો ફોડેલો હતો જ ગાડી તો એની નીચે ઊભી હતી લઈને વયો ગયો બીજે દિવસે એ છોકરીની લાશ મળી એનું નામ રશ્મિ બોલો ત્યાં સુધી મને ખબર છે અને બીજે દિવસે લાશ મળી એને એ છોકરીને ફોડે ને બધું એનો કઉભાંડ એટલે એનો મર્ડર કરી નાખ્યું અને બધાને ઘરે મહેમાનો આવી ગયા હતા આ રામકથાને હિસાબે આખી રામકથા ફેલ ગઈ એક શબ્દ બોલ્યા વગર ગયો હું તો આ નાઈન્ટ ઓળખું છું